girsomnath જિલ્લાના ઉનાના ચાંચકવડ ગામે બુટલેગરોની દાદાગીરી હાલ સામે આવી છે. ચાંચકવડ ગામના સરપંચ પતિને બુટલેગરોએ માર માર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. અપશબ્દો બોલતા સરપંચ પતિએ ઠપકો આપતા માર મારવાની જે ઘટના છે તે બનવા પામી. સરપંચ પતિએ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જણાવવા માંગીશ કે અસામાજિક તત્વોની દાદાગીરીના દ્રશ્યો હાલ સામે આવ્યા છે, જે મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ઉનાના ચાંચકવડ ગામે બુટલેગરોની દાદાગીરી જોઈ શકાય છે સ્પષ્ટપણે, જે બાબતે ચાંચકવડ ગામના સરપંચ પતિને બુટલેગોએ બુટલેગરોએ માર માર્યો હોવાનો અહેવાલ સામે આવ્યો.
બનાવ એટલે અમારા ગામમાં ત્યાં શોખમાં માથાકૂટ કરતા હતા ભડિયાદરના છોકરાઓ આવીને, અને ગામના છોકરા હતા અને દારૂનો એ બુટલેગર છે, બુટલેગરનો ધંધો કરે. પછી હું એને મન પડે એમ ગાળું બોલતા હતા, બેન દીકરી નીકળે એટલે મેં કીધું તમે ભાઈ બોલોમાં, તો એને મને ધોલ ઠપાત કરી લીધી. ભડિયાદરના છોકરા હતા એ મને સોટી ગયા.
એના માટે તમે શું કાર્યવાહી કરો છો?
પછી એની માથે કાર્ય કાયદેસર કાર્યવાહી એની માથે થાય કે અમારા ગામમાં બીજી વખત આવું ન કરે બહાર ગામના આવીને.
એટલે કેને જાણ કરી છે તમે એના માટે?
મેં જાણ એકસો બારમાં કરી જાણ.
એકસો બારમાં બનવામાં એવું હતું કે મને સરપંચનો ફોન આવ્યો કે ભાઈ આવો બુટલેગર છે, બે કેન દારૂ લઈને આવ્યો અને જેમ તેમ બોલે ને આવું કરે વર્તન. એટલે મેં એકસો બારમાં ફોન કર્યો કે ભાઈ આવું છે. એટલે બુટલેગરને મેં પૂછ્યું કે ભાઈ કોનો માલ છે ને શું છે, તો એ એવું કહેતો હતો શાંતુનો માલ છે ને હું મારી માથે ચાર ગુના દારૂના થઈ ગયા ને હું કોઈથી બીતો નથી. ને એ ચાર પાંચ હતા એમાંથી અન્ય શખ્સ ભાગી ગયા. અત્યારે અમે ઉના પોલીસ સ્ટેશને આવ્યા, બરોબર, અમારા સરપંચ ઉપર હાથ ઉપાડ્યો અન્ય. એટલે આ તો ગંભીર વાત કહેવાય. અમે પોલીસને એસપી સાહેબને એ કહેવા માગીએ કે આવા લોકોને તમે સારવો. કાલ સવારે રાતે અમારા સરપંચ ટ્રેક્ટર હાંકતા હોય, અમે હાંકતા હોય, ખેતી કામ કરતા હોય, કાલ સવારે એ પકડીને કંઈક સરી ઘાલી દે તો અમારે એનો કેમ ભરોસો કરવો? એ રિક્વેસ્ટ કરવા માટે એસપી સાહેબ સરકારશ્રીને કહીએ એવી વિનંતી છે સાહેબ.